ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે સુરતમાં એસટીની સો જેટલી નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે મંત્રી મુકેશભાઈ પટેલ, સુરતના મેયર સહિતનાઓ હાજર રહેવા પામ્યા હતા. surat ખાતે વનિતા વિશ્રામ ગ્રાઉન્ડમાં આજે સો જેટલી નવી બસોનું એસટી નિગમ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાજ્યમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં લીલી ઝંડી બતાવીને બસોને રવાના કરવામાં આવી છે. વિશેષ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે નવી બસો ફાળવવામાં આવી છે. આગામી દિવસોમાં વધુ પાંચસો જેટલી બસો એસટી નિગમ દ્વારા લોકાર્પણ કરવામાં આવનાર છે. અત્યાધુનિક સુવિધા સાથેની બસો મુસાફરો માટે વધુ આરામદાયક મુસાફરી સાબિત થશે. લોકો ઓછામાં ઓછા ખાનગી વાહનનો ઉપયોગ કરીને એસટીની મુસાફરી કરે તે દિશામાં કામ થઈ રહ્યું છે. હર્ષ સંઘવીએ કહ્યું હતું કે તેરથી ચૌદ મહિનામાં સોળસો વીસ બસો રાજ્યના નાગરિકોની સુવિધા માટે શરૂ કરાઈ છે. સત્તાવીસ લાખ મુસાફરો પ્રતિદિન એસટીમાં મુસાફરી કરે છે અને આવનાર બાર મહિનામાં ત્રીસ લાખ યાત્રીઓ બસમાં મુસાફરી કરે તેવો ટાર્ગેટ છે. ત્યારે આગામી દિવસોમાં વધુ પાંચસો બસો મુસાફરોની સુવિધામાં રસ્તા પર દોડશે તેવું આયોજન કરનાર છે.
વિભાગીય નિયામક જીએસઆરટીસી surat. આજરોજ surat ખાતેથી સો નવીન બસોનું માનનીય વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા લોકાર્પણ કરવામાં આવેલ છે. આ બસો અદ્યતન સુવિધાયુક્ત છે, તેમાં સ્લીપર કોચ છે, ટુ બાય ટુ છે, થ્રી બાય ટુ બસીસ છે. તેમાં અદ્યતન સુવિધાઓ છે, જે આજથી સત્તાવીસ લાખ જે મુસાફરો મુસાફરી કરી રહ્યા છે તમે તમામ મુસાફરોને લાભ મળશે.
સાહેબ, કયા ટાર્ગેટ સાથે એસટી નિગમ કામ કરશે?
બસ પબ્લિકને સુરક્ષિત એક વાહન વાહન વ્યવહાર થઈ શકે તે માટે, સુરક્ષિત એક એક જગ્યાએથી બીજી જગ્યાએ મુસાફરી કરી શકે તે અમારો મેન ઉદ્દેશ છે.
સત્યાવીસ લાખ લોકો રોજ મુસાફરી કરતા હોય અને હવે આવનારા સમયમાં કઈ રીતે સુવિધાઓ વધશે અને શું કામગીરી?
નવા નવા જે નિયમો હોય છે સરકારશ્રીના, જે તમામ નિયમોને અનુસરીને નવી નવી ટેકનોલોજીયુક્ત બસોનું ઇનોગ્રેશન કરવામાં આવે છે.
સો એસટી બસને લીલી ઝંડી આપવા વાહન વ્યવહાર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે મંત્રી મુકેશ પટેલ, સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી, surat ભાજપ પ્રમુખ નિરંજનભાઈ જાંજબાના સહિત ભાજપના નેતાઓ અને અધિકારીઓ આ સમયે મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.